અમદાવાદ એરપોર્ટ પરથી ઉડાન ભરતી વખતે એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું હતું. આ વિમાનમાં 242 લોકો સવાર હતા. પ્રારંભિક માહિતી અનુસાર ક્રેશ પહેલા પાયલટે એટીસીને સિગ્નલ આપ્યું હતું. ગુજરાતના અમદાવાદમાં ગુરુવારે એક મોટી વિમાન દુર્ઘટના બની હતી. અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાનું વિમાન ટેક ઓફ કરતી વખતે જ ક્રેશ થઈ ગયું. જે સમયે આ અકસ્માત થયો હતો તે સમયે લગભગ 242 લોકો વિમાનમાં સવાર હતા. દરમિયાન વિમાન દુર્ઘટના અંગે અનેક પ્રકારની માહિતી સામે આવી, જેમાં સૌથી મહત્વપૂર્ણ માહિતી એ છે કે વિમાનના પાયલોટે ક્રેશ પહેલાં જ નજીકના એટીસીને સિગ્નલ મોકલ્યો હતો, જે ખતરાની વાત કરી રહ્યો હતો અને થોડી જ વારમાં વિમાન ક્રેશ થઈ ગયું. અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાના વિમાન ટેક ઓફ કરતી વખતે જ ક્રેશ થઈ ગયું. આ વિમાનમાં 242 લોકો સવાર હતા, જેમાં બે પાયલટ અને 10 કેબિન ક્રૂનો પણ સમાવેશ થાય છે. કેપ્ટન સુમિત સભરવાલ આ વિમાન ઉડાવી રહ્યા હતા, જ્યારે ફર્સ્ટ ઓફિસર કલાઈવ કુંદન તેની સાથે હતા. સુમિત સભરવાલને 8200 કલાક ઉડાનનો અનુભવ છે, જ્યારે કલાઈવને 1100 કલાક ઉડાનનો અનુભવ હતો. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે જ્યારે આ વિમાન અમદાવાદ એરપોર્ટના રનવે 23 પરથી બપોરે 1:39 કલાકે ઉડાન ભરી અને ઉડાન ભરતાની સાથે જ તેને નજીકના એટીસીને મે ડે કોલ આપ્યો હતો, પરંતુ ત્યારબાદ વિમાનમાંથી એટીસીને કોઈ સિગ્નલ આપવામાં આવ્યું ન હતું. ઉડાન ભર્યાની થોડી જ સેકન્ડ પછી વિમાન એરપોર્ટ પરિસરની બહાર પડી ગયું. આ વિમાન દુર્ઘટનામાં સવાર 242માંથી 241 લોકોના મૃત્યુ થયા છે, જેમાં ફક્ત એક જ વ્યક્તિને બચાવ થયો છે અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ આ વિમાન દુર્ઘટનામાં દુઃખદ નિધન થયું છે. વિજય રૂપાણી લંડન તેમની પુત્રીને મળવા જઈ રહ્યા હતા. ત્યારે આ ક્ષણે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે પાયલટે એટીસીને જે મે ડે કોલ આપ્યો હતો એ શું છે. મે ડે કોલ એ કોઈ પણ ફ્લાઇટમાં એક કટોકટી સંદેશ છે, જે પાયલટ ત્યારે આપે છે જ્યારે વિમાન ગંભીર મુશ્કેલીમાં હોય અને મુસાફરો અથવા ક્રૂના જીવ જોખમમાં હોય, જેમ કે વિમાનનું એન્જિન ફેલ થવું, વિમાનમાં આગ લાગવી, હવામાં અથડામણનો ભય અથવા તો હાઇજેકિંગ જેવી પરિસ્થિતિ. આ કોલ દ્વારા કોઈપણ પાયલોટ એર ટ્રાફિક કંટ્રોલ અને નજીકના વિમાનને ચેતવણી આપે છે કે વિમાનને તત્કાલીન મદદની જરૂર છે.
વિમાનના રેડિયો પર ત્રણ વખત મેડે, મેડે, મેડે કહેવામાં આવે છે, જેથી સ્પષ્ટ થાય કે આ કોઈ મજાક નથી, પરંતુ વાસ્તવિક કટોકટીનો સમય છે. માહિતી અનુસાર મે ડે કોલ આવતાની સાથે જ કંટ્રોલ રૂમ તે વિમાનને પ્રાથમિકતા આપે છે અને તેને મદદ કરવા માટે તમામ સંસાધનો લગાવે છે, જેમ કે કટોકટી ઉતરાણ માટે પરવાનગી આપવી, રનવે સાફ કરવું, એમ્બ્યુલન્સ અથવા ફાયર બ્રિગેડને તૈયાર રાખવી. મે ડે શબ્દ ફ્રેન્ચ શબ્દ મ એડર પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે મને મદદ કરો. એ નોંધવું યોગ્ય છે કે જો પરિસ્થિતિ ખૂબ જ ગંભીર ન હોય પરંતુ ચિંતાનો વિષય હોય તો પાયલટ પેન પેન કહે છે, જે મે ડે કરતાં ઓછું ગંભીર હોય છે. ત્યારે તમે એક બીજો શબ્દ પણ અત્યારે ખૂબ જ સાંભળ્યો હશે અને તે છે બ્લેક બોક્સ. તો ચાલો જાણીએ બ્લેક બોક્સ શું છે. બ્લેક બોક્સ એક ખાસ ઉપકરણ છે જે દરેક વિમાનમાં સ્થાપિત થાય છે અને તેનું કામ ફ્લાઇટ સંબંધિત મહત્વપૂર્ણ માહિતી રેકોર્ડ કરવાનું છે. તેનો રંગ કાળો નથી હોતો, પરંતુ તેજસ્વી નારંગી રંગનો હોય છે, જેથી અકસ્માત પછી તેને સરળતાથી શોધી શકાય. બ્લેક બોક્સને બે ભાગમાં વહેંચવામાં આવે છે, જેમાંથી એક સીવીઆર છે, જેને કોકપિટ વોઇસ રેકોર્ડર કહેવામાં આવે છે. તેના નામથી સ્પષ્ટ થાય છે કે તે પાયલટ અને કો પાયલટની વાતચીત, અલાર્મ્સ અને કોકપિટના અવાજો રેકોર્ડ કરે છે. અને બીજો ભાગ એફડીઆર એટલે કે ફ્લાઇટ ડેટા રેકોર્ડર. તે વિમાનની ઊંચાઈ, ગતિ, દિશા, એન્જિન વગેરેની સ્થિતિની માહિતી અને ટેકનિકલ ડેટા રેકોર્ડ કરે છે. જ્યારે કોઈ પણ વિમાન અકસ્માતનો ભોગ બને છે ત્યારે બ્લેક બોક્સની મદદથી જ સમજી શકાય છે કે અકસ્માત પહેલાં શું થયું હશે. તે ખૂબ જ મજબૂત બિલ્ડ સાથે બનાવવામાં આવે છે, જેથી તે કોઈ પણ અકસ્માત પછી પણ સુરક્ષિત રહી શકે. બ્લેક બોક્સની મદદથી વિશ્વભરમાં ઘણા વિમાન અકસ્માતો પાછળની ખામીઓને દૂર કરવામાં આવી છે. આમાંથી મેળવેલા ડેટા અનુસાર સમય જતાં ઉડ્ડયન ઉદ્યોગને લાગતા કડક નિયમો ઘડવામાં પણ આવ્યા છે. એટલે કોઈ પણ અકસ્માત પછી બ્લેક બોક્સનો ડેટા ખૂબ જ ઉપયોગી છે. જ્યારે આ ઘટનામાં જે વિમાન દુર્ઘટના થઈ હતી તે વિમાનનું પણ બ્લેક બોક્સ રિસીવ કરી લેવામાં આવ્યું છે, જેના ડેટા રિસીવ કર્યા પછી જ આ ઘટનાનું મુખ્ય કારણ જાણી શકાશે.